ને મારા ભાઈના ઘરે જવાનું છે.
રાહુલભાઈ અમારા રાહુલભાઈ તો બે ઠેલીઓ લઈને ઊભા રહી ગયા છે. તો અત્યારે બેનના ઘરે પહોંચી ગયા છે અને
ક્યાંય કોઈ પૈસા ઇનામ જીતે નહીં કા?
આ છે અમારા બેન.
બે આયા જ ફાડે, રાહુલ આયા જ ફાડે, તું ના જ ફાડે. કેવું કહેવાય ભૌતિક ફેશન.
રસ્તામાં તો બોર આવ્યા ને તો બોર ખાવા માટે ઊભા રહી ગયા છે અને અમારા રાહુલભાઈ તો બોર તોડે છે. તો આખી બોર્ડ ભરી છે. બે કાસા છે થોડા. અહીંયા વનિતા બોર વીણે છે. આ બોર વીણી લીધા છે. રામ રામ, જય માતાજી, બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. ને અત્યારે વાગ્યા છે દસ.
ને મારા ભાઈના ઘરે જવાનું છે.
રાહુલભાઈ ક્યાં જવાનું છે?
મારા ભાઈના ઘરે.
આજે જવાનું છે અમારા બેનના ઘરે. હું લેવા જવાનું છે રાહુલ?
હમ કઈ નહીં.
હું લેવા જવાનું છે? કઈ નહીં,
નહીં.
ભાઈના ઘરે ખીચડો દેવા જવાનો છે, ખીહેરનો. હું દેવા જવાનું છે?
ખીચડા.
તો ખીહેર વરી આવે છે તો ખીચડો દેવા જવાનો છે. એમાં હું ને રાહુલ બે તૈયાર થઈ ગયા છે ને બા તૈયાર થાય છે ને તૈયાર થઈ જાય એટલે જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ક્યાં ક્યાં જાવી એ તમને વિડીયોમાં આગળ બતાવશું, એટલે વિડીયો પૂરેપૂરો જોઈજો. રાહુલ?
વાહ.
આમાં રાહુલભાઈ તો બે ઠેલીઓ લઈને ઊભા રહી ગયા છે. એમાં ચોખા ને ઘઉં ને શેરડી ને એવું બધું હોય ખીચડામાં, તો એવું લઈને જાવી છે બેનના ઘરે આજ. રાહુલ?
વાહ. રામ સીતારામ, જય માતાજી. આ જાવ છે મારા ભાઈના ઘરે, તો જાવી છી. વોટ તળા.
તો અત્યારે બેનના ઘરે પહોંચી ગયા છે અને અમારા ભાણુભા જો શીંગો ફોલે છે. કા ભાણુભા? એક ભાણુભા જો અહીંયા શેરડીને ઝપટ દે. સારું છે ને? હે દાંત કાઢે તો તઈ.
ક્યાં જા રાહુલ?
સારું છે ને ભણું? હે છે અમારા બેનની ઢીંગલી. હે દેશો? હે કેટલામાં ભણે?
બીજું
બીજું? હે
બીજું બીજું ને બીજું
વગાડી ન દેતો. અમિતે અહીંયા શેરડી ખાય છે ને એ ભાઈ શેરડી ખાય છે. હે
ચાલો દેશું.
થઈ ગયો તો
હા, લોહી નીકળે. શેરડી ખોલી દે તો નીકળે છે, નીકળે.
ખાલીમાં ભલે ગયા લાલ લાલ છે.
લાલ લાલ થઈ ગયું.
જો હમણાં એક કામ કરે.
ખાલી રીલ છે
હમ
પવડાવવાનું.
કાંઈ કોઈ પૈસા ઇનામ જીતે નહીં કા?
આ છે અમારા બેન, અહીંયા બેઠી છે વનિતા, અને આ છે અમારા દર્શન. કા દર્શન ક્યાં ભયો?
ભૌતિક
ભૌતિક. એ દાણાને અરે સૂથે છે ને સાપને આપણે આવી ગયા છે.
દાણા ફોલે છે, ચિંતન બનાવે કા ભૌતિક?
ખાવા જઈએ કેર આવે કેર.
અને મામી એને જો શેરડી ફોલી દે છે. કા ભૌતિક, મજા આવે શેરડી ખાવાની?
હમ
હી જો જો
લ્યો, ખોલાઈ ગઈ ને.
બે દાંત ઉંદેડા ખાઈ ગયેલા છે,
રાહુલ ને એમ છે.
બીજા બે ઉગે તા બે પાછા ખાઈ જાય. હા ભલે
મેં તો સોડી પહેલી છે મારા પહેલે.
આવો મારા થઈ રે
બે બોકા બોકા હાથ પડી ગયા, બે ને ઈ જ પડી ગયા પાછા.
બે ભાઈ બહેન હરખા છે. જો
પાછા પાટલું ને બે આયા જ ફાડે, રાહુલ આયા જ ફાડે ને તું ના જ ફાડે.
ઉપલા દાંત જ છે બે ને. કેવું કહેવાય ભૌતિક ફેશન નું
ભાઈ રાહુલ એમ જ કે ફેશન આવી એમ કે, આપણે એમ કે આવું ન પહેરવું તો કે ફેશન આવી. પછી આમ આમ તાણે, આમ તાણે એટલે પછી આમ જેમ કરી નાખે.
ફાટી જાય પછી તો શું થાય, ફેશન જ કહેવાય કા?
અત્યારે અમે જમી લીધું છે અને અમારા રાહુલ ને એ બધા જમે છે હવે. કા રાહુલ
જમવામાં છે ભજીયા, રાઈસ, ભૂંગળા ને
બટેકાનું શાક, મરચા, પાપડ.
હતાય ક્યાં ગયો? હે હતાય કેમ ગયો? હતાય જાય પાછો.
આને કે જોઈને બોલ,
મજા આવી ગઈ તને? હે
પછી હું બોર ખાવા ગયો તો એમ તો કે રાહુલ
હા, મજા આવી ગઈ.
ભાઈ અહીંયા આવ્યા અને બોર ખાવા વહી ગયા કેમ?
હા,
કેટલા બોર લાવ્યો?
થોડુંક અડધું ખીસ અડધું ખીસો એટલું
હે મને દીધા જ નહીં તે. હે
ખાવાનો હોય, દેવાનો હોય.
જે એ કે ખાવાનો હોય દેવાનો હોય એ કે.
કાંટા બહુ વાગે એમ તો કે.
તારે દસ્યું કઈ કેવું છે? હે
હાલો બધા જમવા એમ કેમ દીશું ભજીયાની ચટણી ખાશો
એકલી એકલી ભૈયા ખાય હો, કઈ કહેતી નથી.
તો ચા પીવાય કે તો
મહેમાન જો સા બનાવો જો.
કે તો ગોપાલ
આમ વીડિયો લુગડા નીસવતો હોય ને તારે એમ વીડિયો
ડોપા નો આવો.
કેટલી વાર છે પકાઈને ભાઈ?
કેટલા કઈ થાય જો. બસ પાકી જ ગઈ છે જુઓ.
ફાઇનલી ની સા બનાવે.
હાલો આવજો બધા.
આવજો.
આવો તારે ભલો. કેમ
સીમડો હું કાંઈ થતા રહી જાય.
અત્યારે બેનના ઘરેથી ખીચડો દઈને વહી આવ્યા છે એવી, અને અહીંયા એટલે આપણે ઝાઝું કાંઈ શૂટ કર્યું નહોતું. અને રસ્તામાં તો બોર આવ્યા ને તો બોર ખાવા માટે ઊભા રહી ગયા છે. અને રાહુલભાઈ તો બોર તોડે છે. હા રાહુલભાઈ,
હા, થોડા કાંટા વાગી.
કાંટા વાગી જાય એટલે તોડવા માટે તોડવા માટે એટલે થોડાક વીણી લેવી.
હા,
શીણિયા બોર છે, બે ચાર વીણ્યા છે, વીણી લેવી હવે. તો આખી બોરડી ભરી છે. બે કાસા છે થોડાક, અને આમાં એકલી બોડીઓ છે બધી. બધામાં બોર છે લાગર. શિયાળાની જેમ ઠંડી પડે ને એમ બોર બધા પાકી જાય. રાહુલભાઈ તો અત્યારે બોર વીણે છે, હેઠા પીડ્યા એ વીણી લઈ, હારા છે બધા. અહીંયા વનિતા બોર વીણે છે, કાંટા ન વાગે. આખી બોરડી ભરી છે લાલ સોળ. પવન એવો આવે છે. આપણે તો એટલા બોર વીણી લીધા છે. આમાં કાંટા છે ને બહુ વાગે, બોર હેઠાય પડી જાય. રાહુલ ને બા જે બોર વીણે છે. અને હવે જવાનું છે બીજા બેનના ઘરે. વાગી ગયા છે ચાર. ત્યાં પણ ખીચડો જ દેવા જવાનું છે. હેંડો રાહુલભાઈ, બોર ખાઈ લીધા છે. તો અત્યારે તો પાછા બીજા બેનના ઘરે પહોંચી ગયા છે. બોર ખાતા ખાતા. કેમ રાહુલ? બોલ તો ખરો કઈ.
અમે બગીચા છે મારા ભાઈના ઘરે. અમારા પપ્પા બેઠા છે, અમારા બે બેઠા, મારા ફોઈ બેઠા.
તમને મેં યાદ આવ્યા તમારા ભાઈ કે મોડેકથી આવશો તો મેં કીધું પેલા યાદ આવે તો ભાઈ.
મારા પપ્પા એ ચા પીવે છે.
મેં કીધું આવ્યા કેમ નહીં, આમ ફોન કરો ને એમ રોંઢો કરવા આવ્યા. મેં કીધું રાંધી નાખું તો કે સુલી છે ઈ કે.
એને રાંધવાનું કર્યું. મેં કીધું શાક રોટલા ખાલી બનાવું, શાક રોટલા બદલે બધું બનાવી પાછું.
ચા પાણી પી લીધા છે ને ઘડીક બેઠા અને હવે ભાગ્યા છે. આવી જાઓ એમ તો કહી દે રાહુલ.
આજે bye bye tata.
Bye bye tata. સારું હાલો તો આવજો. તો બેનના ઘરેથી ખીચડો દઈને આવી આવ્યા હતા ને ફોનમાં ચાર્જિંગ નહોતો એટલે આપણે ફોન ચાર્જિંગમાં મૂકી દીધો હતો. વિડીયો એન્ડ કરવાનો હતો પણ એ મને ભૂલાઈ ગયું હતું, એટલે આપણે વિડીયો કાંઈ એન્ડ કર્યો નહોતો. તો અત્યારે મને યાદ ચડી ગયો, તો આપણે વિડીયો મિત્રો અહીંયા પૂરો કરીશું. અને અમારો વિડીયો તમને ખરેખર સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર મુલાકાત કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં.